આજે રામનવમીનો તહેવાર છે ત્યારે સુરતના એક રામ ભક્ત પાસે રામાયણનો અનોખો ગ્રંથ છે. 222 તોલા સોનાની શાહીથી લખાઈ તેમજ હીરા, માણેક અને પન્ના જડિત 530 પાનાની રામાયણને બેંકના લોકરમાં રાખવામાં આવે છે અને દર વર્ષે રામનવમીના દિવસે તેના દર્શન કરવામાં આવે છે. 530 પાનાની રામાયણમાં 222 તોલા સોનાની શાહીથી ચોપાઈ લખાય છે. તેમાં 10 કિલો ચાંદી, 4000 હીરાની સાથે માણેક અને પન્ના જેવા રત્નોનો ઉપયોગ કરાયો છે. તેનું કવર 5-5 કિલો ચાંદીમાંથી બનાવ્યું છે. દર રામનવમીએ ભક્તોને દર્શન કરાવાય છે. બાકીના દિવસોમાં બેંક લોકરમાં રાખવામાં આવે છે. 43 વર્ષ પહેલા આ ગ્રંથ લખાયો હતો. તેને લખવા માટે કુલ 9 મહિના અને 9 કલાકનો સમય થયો હતો. લખવામાં 12 લોકોએ સહકાર આપ્યો હતો. ચોપાઈ થકી 530 પાનામાં ભગવાન રામનું જીવન ચરિત્ર દર્શાવાયું છે.
મારે તો બસ એ જ કહેવું છે કે જે મેં આ દર્શન કર્યા છે, હું પોતાને બહુ ભાગ્યવાન માનું છું કે મેં આના દર્શન કર્યા. આ એક દુર્લભ પવિત્ર ગ્રંથ છે રામાયણ, જે ખાસા વર્ષો પહેલાં લખવામાં આવી હતી અને આનું દર્શન કરવું એક સારી છે એ વસ્તુ. અને મારા હિસાબથી કોઈ પણ જે પણ સાર્વજનિક રીતે અહીંયા મૂકી છે હમણાં, એમ તો દર વર્ષે નથી મૂકવામાં આવતી, કેમ કે જે અહીંયાના માલિક છે એ ઘણા વર્ષોથી અમેરિકા એવું રહે છે, પણ જ્યારે અહીંયા એ પ્રેઝન્ટ રહે છે ત્યારે અમને દર્શન કરવાનો સારો એવો અનુભવ મળે છે.